સદા સદા. હા.
બોલો બાબા.
હોળીના તહેવાર નજીક આવે તો આપણે શું કરવું કરીએ?
હા, તે પ્રોગ્રામ બોગ્રામ કોક ગોઠવીએ, પણ આપણે બે જણા ઉભા રહો, બધા બધા બોલાવીએ.
બધા બોલાવીએ.
પછી આયોજન કરીએ. બધા હું પેલા વડામાં ફોન કરીએ યાર.
હવે પેલા એ વડો કહેવાય ને મોટા કહેવાય.
હા, એટલે યાર ઈવોને ખોટું લાગી જાય તમને ચોક. બારો લગાય. હલો વડા. હા, આપ હોળીનો તહેવાર નજીક આવવાની, એવું કરો તમે હોય આવો કે ચોકમાં આવો, બધા બેસીએ, બધા બોલાવે છે તો તમે આવી જાઓ. હવે આપણે પ્લેનિંગ કરી દઈએ, બધું આયોજન કરવું પડશે કે કલર ને બલર લેવાની જવું પડે.
બધા ભેગા થઈ.
હા, એ તો તમે તાર આવો, હું બધાને બોલાવી દઉં છું.
હા, હેડો, હું આવું હેડો.
હા, જલ્દી આવજો પા.
હા.
હા, રેડો. હા, વડો તો આવી, પણ તમે એક કામ કરો, પેલા ભરત, કલ્લુના, રેટિયાના અને તન્યા એમાં બોલાઈ આવો, એટલે બધા ભેગા થઈને લેવા જઈએ ને, બધા એક દુકાનમાં લઈએ ને તો સસ્તું પર આપો ભાવ.
તો હું બોલાઈને આવું તાર.
હા, બોલાઈ આવજો તાર. ચલો, બોબો જેવા બોલાવે બધા અને વડોને આવતા જ. ચાલો, તાર જોડી ફોન. હા, વડા આવો આવો.
હા, શેઠાભાઈ.
હા.
બોલો.
હા.
શું પ્લાનિંગ બનાવ્યો?
બે બે પેલો બોબો અને બધા બોલાવજો એટલે આવે. એટલે આપો હું ખબર હે, બધા એક હંગાથી લઈએ ને તો આપણને ડિસ્કાઉન્ટ મળી રહે એમ તો. શું કેવું?
મળી રહેશે, મળી રહેશે.
એટલે આપણે જો બધું લેવાનું ખાસું થ.
ના, ખાસું છે.
એટલે બરાબર સમજે કોઈ?
બરોબર, સમજ્યું સમજ્યું. કઈ જગ્યાએ જવાનું?
આપણે એક ઓળખીતાની દુકાન હે, વ્યાજબી ભાવે બધું મળી રહે.
તો ઈકન જઈએ પેલા, વ્યાજબી મળતો ઈકન પેલું આપણે તો
અને આપણને ઓળખીતા એટલે યાર.
હા, તો ઈકન જ હેડો. આ બધા બોલાવે જ ખરા, તમે ફોનમાં તો એમ કહેતા કે બધા આવીએ.
એટલે હું બોબા એવા મેકલે હો બોલાવા, એટલે આવતા જ. આ આઈ જાજો.
આવીએ છીએ.
કોઈ યાર તમે મારો
હા, બોલાઈને આવ્યા સદા.
લે, આ બધા ધૂળેટી રમવા
અરે ઉભા રહો. બધા શાંતિ મારો, ઉભા રહો ભાઈ, બેહો શાંતિથી બેહો. આપણે હોય ધૂળેટીનું અને હોળીનું આયોજન કરવા બે આવીએ, બરાબર? હોળીનો તહેવાર આવે એટલે આપણે બધા શું કરીએ ખબર હે? અમારે ઓળખીતો છે એક, એની દુકાન છે, વ્યાજબી ભાવે બધો મળી રહે, બરાબર? જે પિચકારી લે, પિચકારી, ગલાલ ને બલાલ જે લેવું બધું મળી રહે.
જે લેવું હોય બોલી જ જવાની.
હા, જઈએ આપણે અને જે લેવું હોય એ લઈ લઈએ, બરાબર?
અને લઈ
તમારા આગળની પક્કો કલર તો મળી રહેશે ને?
એ પાક્કા વાળી, બધાને સાદા જ કલર થી રમવાના, એ બોલી પાક્કા કલર બાક્કા લેતા નહીં.
બધા લેવાના, હું એકલો થોડો લેવાનો.
કોણ બધા લેવાના?
આ બધા લેવાના.
એક એક પાક્કો કલર કોઈ લેતા નહીં, સાદા જ કલર લેવાના બધે બધું. ના, સાદો જ કલર લેવાનો.
હું તો કાળો કલર તો લેવાનો જ છું.
હા, તાર જે ગમે પણ સાદા જ કલર લેવાના.
એ વડિયા, આ બધું કલર ને બધું લેવા તો જઈએ, પણ રમશું છો?
તું પેલા તો ને મોન આપીને વાત કર.
લે, ગડો ગડો. ભાઈ, વાંધી ભૂલ થઈ જાય.
હા, તો કહી દે, મોન આપીને વાત કર.
ભૂલ થઈ જાય એટલે ફેરથી ભૂલ થઈ.
હા, તો ભૂલ થઈ જાય તો હવે સમજે જાય, મોન આપીને વાત કરો.
મનથી બોલજો.
આ બધું બરાબર છે, પણ રમશું છો?
એ તો હવે
મારા હેતામાં રમશું.
તારા ખેતરમાં એ નકરા બાવળિયા જાઓથી હેડે આમ.
અમે આના ખેતરમાં નકરા બાવળિયા આવી જાય ને, તમારું ખેતર સતો ખરા.
હા, તે આમાં ખેતરમાં રાખવા જો, એ પોની બોની બધી સગવડ મળી જાય બસ, ખાવા પીવાનું એ મળી જાય બસ. હેડો તાર.
હેડો.
મારા ખેતરમાં રાખે બરાબર ધૂળેટી રમવાનો પ્રોગ્રામ. પણ જો આ પી બી નાખવું ના જાય કોઈ.
અરે, પીવા વાળું કોણ દેખાય તને?
આયરો સ, આયરો સ.
લે, હું તો આસમાનમાં.
આ પી પી ના આવી આ બધા ખબર નહીં.
અરે હેડો અત્યારે.
નહીં, મારા ખેતરમાં રાખીએ બધું બરાબર, પોની બોની બધી સગવડ થઈ જાય.
ખાવાનું સેટિંગ આ.
આનું તૈયાર રાખજો એ તમે.
ખાવાનું મારા તરફથી.
હારે હેડો.
વાંધો નહીં તાર, આપણે કાલ મારા ખેતરમાં ધૂળેટી રમવાનું રાખીએ તાર, બરોબર?
હા, તને અત્યારે હેડો તને.
અત્યારે પેલા લેવા જઈએ ગયા પછી દુકાન બુકાન બંધ થઈ જાય બજારમાં.
હેડો બધું લેવા.
લે લે.
હેડો તાર.
હેડો ભાઈ. અલે ઉભા રહો, ઉભા રહો, પેલા બે તો આયા નહીં.
કયા બે?
પેલા ચિંટુ ગાટો.
ચિંટુ ઘાટો બે યાર.
એ તો ટાવર હી, એ તો ટાવર ઉભા રે ઘટુન બે. હા, તો હેડો તને વન ટાવર થી લઈ લઈએ.
ટાવરથી લઈ લઈએ હેડો.
અરે અરે બહુ બોલા ને તો એના માટે પાક્કો રંગાઈ એને ઘસી દી.
બોલ બોલ. આ વડા ને?
બધો બહુ બોલા હારો.
હા, વડો બહુ બોલો હારું.
એના પાક્કો કલર લાવીએ.
હમણાં પેલા ભાઈને યાર આવી રીતના થાપ તો ના મરાય યાર, કોઈ મારી ઇજ્જત હશે શેતા ડોનની ઇજ્જત આખા ગોમમાં, એને થપ્પડ ના મરાય.
હા. એને પાક્કો કલરથી રંગી જ દઈએ.
બીજું તો કોઈ નહીં, આ શેતા ડોનની ઇજ્જત થઈ ગયા ગોમમાં. જો પહેલી વાત તો હા, એ વાત એવી જોઈએ બીક છે.
પછી તો તાર હગાની કરીને એવું લડું તો કરવાનું.
આ લડ મારી આબરૂ ના જઈએ એટલે વરાનું કોક કરીને સીન કરવો પડશે. એટલે હું કરીએ ખબર? આપણે હગાની દુકાન છે બરાબર, એ જઈને કે ભાઈ પાક્કામાં પાક્કો કલર અઠવાડિયા સુધી ગમે તેમ બોડું રગડે ને, ગમે તે મારો ટક ગમે તેટલા હાબુ ગહ ને તો એ જવા જ ના જોવે એવો કલર.
તો એવો કલર લાવો.
હા, અને હેડો આગળ હેડીને કમાઈ શક પડશે કે અરે આપણું કોક કરવા કરે છે. હેડો આગળ શાંતિ શાંતિ હેડો, આપણને બીજું બધું તો લઈ લઈએ, પેલા પાક્કો કલરનું સેટિંગ કરવું પડશે આપણે.
લેડો. આ જો વડાએ મને થાપ તો મિલી ગયો, પણ એનું હાટું તો મારે લેવું જ પડશે હવે.
એ તમને ધક્કો ચેવું મેલ્યો, લાફો જબ્બર મેલ્યો.
ભલે મને તો કોકડી પહેરી બૈરામાં હું વાત કરે.
જોજે કેવું થઈ ગયું પાર થઈ ગયું જબ્બર થયું અને
જોજે ઓને તો એવો ટ્યુબ લેવી મારે તો કાળી. હા, મહિના સુધી ના જાય એવું કરવું વાળા.
એ જતી રહે એ તો તું.
આ વડિયાને તો પાક્કો કલર લઈએ.
હા.
જાય જ ના.
ખણવાનું આમ એવું ખણા ને એવી એવો લીએ વાળો કલર.
3 દાડા સુધી ખણી
તીન કરીએ.
હો, આમ ખણે જ જાવ આમ આમ કરીને લેડા
જાય.
હા.
તાર. ના ના, કઈ વાર શક પડશે ખાલી તું કર.
આ વરા તો લાવવાનો જ નતો. આ વરણ આપણે લાવીએ ને એટલે મોટો ને એટલે બહુ પાવર કરે હારાનો. સાચી વાત હો, એને લાવવાનો જ નતો. અરે બહુ પેલું કરે, મને કંટાળો લાવે. આપણે એનો દાવ કરી નાખ. હા, દાવ કરી એટલે કદી વચમાં એ બોલે જ નહીં. બહુ દોડાય થાય એટલે પછી એને ખબર પડે તો એ દોડાય થવાય ના.
શેઠાણી સોનું.
કલ્લુ શેઠાની જોડી કોઈ શકે ના તોડી, એવી આપણા કલ્લુ શેઠાની જોડી. કાકા, કાળો કલર આપજે, મારે બધા મોટા કાળો જ કરવાનો.
કાળો કલર ના ભાઈ.
તું શાંતિ રાખ, તને કાળો કલર આપી, બધા કલર આપી, તાર લેવો હોય ને એ કલર આપી, તું શાંતિ રાખ. કલ્લુ, તું એવું કાળો કલર માગી, પોતે કાળિયો ને તો હમણાં જો રાતમાં દેખાય નહીં, ખાલી તો કાળો કલર લગાવીને.
મારે તો કાળો બાળો કશું રહેવું જ નહીં, રંગ તું લઈ લે જા.
હું તો લે એ કલ્લુ ઉભો ઉભો કાળો કલર લઈએ આપે, હજુ લઈએ નહીં. ઓ બસ શાંતિ, બધા બધા કલર લઈ લે દે, પછી આપણે લઈએ કલર. લેડો, કયો કલર લેવાનો? અલ્યા કાળો નહીં લે, આવું તું એ કાળો કાળો કરી રહ્યો, પોતે કાળિયો ને.
બે પેકેટ લીલો અને પીળો આપી દો.
મને બે ગાળો.
મારે ફુગ્ગા કલર જ લેવાય.
હા, મને તો હારામાંથી પિચકારી જ બતાવો.
અંદર આવી જાઓ, અંદર પિચકારી બધા અંદર આવી જાઓ. આરે લે આવીએ કે આરે આવીએ?
આ લેવીએ માટો.
એ આરે બરોબર હે.
અલે હારી હારી હે.
જો આરે કે જે
જો ઓંધો કલર થાય જો.
અરે લઈએ કે જેપનો થોડો.
અરે હારી લઈ લે, પુષ્પાની પોરી હે.
એ તો ના લેવાય.
અરે આ હારી લે.
હા, તો તને જે ગમે એ લઈ લે.
આ લઈ લઈએ આપો.
કેટલા પૈસા?
કેટલા પૈસા?
200 રૂપિયા, 250 રૂપિયા.
200 વાળી હારી.
લઈ લે. નવાના કેટલા?
450.
450. આ લઈ લે.
નવાનો?
500 રૂપિયા.
તો આ બે આપી દો.
આ બે આપી દો.
કાકા, પાક્કો કલર હોય ને, પાક્કો આમ. એકદમ પાક્કામાં પાક્કો આમ. અઠવાડિયું જો ગમે ત્યાં મોઢું રગદો રહેજો ને, જાય જ ના.
ના, પાક્કો કલર.
જવા જ નહીં.
ના.
હા, મારા માટે આ બરોબર જ છે. બહુ બક બક કરારો સિંગ કરી જ દેવો હોય એનો.
કાકા, આમથી હારો તો બતાવજો.
એ આ ના, એનાથી સારો લીલો આવશે.
એને તો કરી જ નાખ. કાલ એનું મોઢું આમ ઓળખાય ને એવું કરી નાખ્યું. શું કરવું? એક લેવું, બે બે લઈ લેવું?
બે બે લઈ લે.
હેરો, બે બે લઈ લે. મોઢું બદલી જ નાખે આખે આખું એનું.
વડા વડા, આપણે કલ્લુ દાવ કરવા માટે કાળો કલર લઈ લઈએ.
હા, તે કાળો કલર લઈ. કાકા, કાળો કલર હે?
કાળો કલર ના આવે, કાળી ટ્યુબ આવે.
કાળી ટ્યુબ આવે તો કાળી ટ્યુબ આપો. જશે તો નહીં મોઢા?
ના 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 જાય.
જશે તો પૈસા બહાર આવે. કાકા, કાકા, કેટલા પૈસા છે?
2400 રૂપિયા છે.
ઓહો, આટલું બધું શું લીધું લે તમે?
અમે જે લીધું હોય, અમે લીધું હોય.
એટલે જે લીધું આટલું બધું 2400 રૂપિયા તો લેવાતું છે.
અત્યારે તમે હાલ દો તો અમે ભાગે પડતા બધા હાલ દેવું ભાઈ ઘેર જઈને.
હા, તે એ તેમ બધો એક એકના પૈસા લેવામાં આવે.
તમામ પૈસાથી મતલબ પૈસા મળી જાય.
હા, કહો તમે તો આપી દઈએ. 2400 રૂપિયા પૂરા લેવાના, કોઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ?
ડિસ્કાઉન્ટ ના હોય, વ્યાજબી ભાવ જ છે ભાઈ.
હા, રેડો લો, લે 2400. લે તને 2400 પૂરા જ છે. હવે તાન જઈએ અમે.
તો હવે આપણા કાળુભાઈ દર સિઝનેબલનો ધંધો કરી અને બધી જ વસ્તુ વ્યાજબી ભાવે તમને મળી રહે. અને આની જગ્યા રહી કૃષ્ણ સિનેમા રહ્યું, એની બાજુમાં જ એક્ઝેક્ટ મળી જાય નંદા પિચકારી વાલે. તો જે સિઝનનું દરેક વસ્તુ લેવું હોય તો એ પોકી જ જજો.
લેડો લે બધા.
હેડો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું થયું?
મારા ઘેર જઈને પેલા પૈસા જોઈ બધાના જો તારે આપે.
હા, ચિંતા ના કરો, તમારા ઘેર જઈને પૈસા મળી જાય.
તમે ચિંતા ના કરીએ હોય પણ ભરાય પૈસા.
હા, ઉપર ચિંતા કરો, ઘેર જઈને તમે બધા પૈસા મળી જાય.
ઘેર જઈને પેલા પૈસા લીયો.
હા, હેડો. અત્યારે ઘેર તો જાણ કરો, ઘેર જઈને લેવાના ને તમારે.
હા, રેડો ને ઘેર.
બસ તાર હેડો ઘેર. છોકરો આવી ગયો લે બધે બધો.
હાવ હાવ.
હા.